સુરતમાં આપ દ્વારા રોડ રસ્તાને લઈ વિરોધ કરાઈ રહ્યો છે ત્યારે આપના કોર્પોરેટર મહેશ અણઘણે કહ્યું હતું કે શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના વિસ્તારમાં આવેલ સ્વામિનારાયણ મિશન રસ્તો દયનીય હાલતમાં છે. વારંવાર તંત્રને રજૂઆત છતાં તંત્ર જાણે બુદ્ધિનું દેવાળું ફૂંકવા બેઠી હોય તેમ નિંદ્રાધીન હોવાના આક્ષેપો કર્યા હતા. સુરત શહેરના સરથાણા ઝોનમાં પાસોદરાથી હાઈવેને જોડતા રોડ પર રેલવે લાઇન નીકળે છે, ત્યાં છેલ્લા બે વર્ષથી જનતા ખૂબ હેરાન થઈ રહી છે. આ માટે ત્યાંના આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર મહેશભાઈ અણધણ દ્વારા તંત્રનું અને રેલવેનું પણ ધ્યાન દોરેલ, તેમ છતાં નિષ્ઠુર તંત્ર અને નિષ્ઠુર સરકાર આ બાબતે કોઈ કામગીરી કરતું નથી. મહેશભાઈ અણધણના કહેવા મુજબ રેલવે વિભાગને પણ રસ્તો બનતા પહેલા ખબર હશે કે અહીં ઢાળ આવે છે, તો શું રેલવે વિભાગે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે? ઢાળ આવે એટલે સ્વાભાવિક પાણી ભરાવાની સમસ્યા રહેવાની છે, તો શું રેલવે વિભાગને સંલગ્ન ઇજનેરોની બુદ્ધિ નહીં ચાલી હોય? રેલવે લાઇન નીચે જ પાણી ભરવાથી અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. વિસ્તારમાં ભાજપ સરકારના શિક્ષણ મંત્રી છે, તો શું એમનું પણ આ સરકાર સાંભળતી નહીં હોય કે પછી મંત્રીનું જ ધ્યાન જનતાને પડતી અવગણતા માટે નથી? આ એક સવાલ છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણધણે આ બાબતે ધ્યાન દોરતા જણાવ્યું કે જ્યારે આ બ્રિજ બનતો હતો ત્યારે જ જો સાંસદે ધ્યાન દોર્યું હોત તો આ સમસ્યા ના હોત, પરંતુ સરકારમાં બેઠેલા અભણ લોકોના કારણે આ સમસ્યાઓ વધી રહી છે.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. હું અત્યારે જે જગ્યા ઉપર ઊભો છું, કદાચ એ જગ્યા જે છે એ સ્વામિનારાયણ મિશન રોડ જે કહેવાય, જે સમગ્ર પાસોદરાને અને પછી ત્યાંથી સીધો હાઈવેને જોડતો આ રોડ છે. આ જગ્યા છેલ્લા બે વર્ષ કરતા પણ વધારે સમયથી આ જ પરિસ્થિતિની અંદર છે. એટલે કદાચ એવું લાગતું છે કે આ કામરેજ વિધાનસભામાં નહીં આવતું હોય, આ સુરત કે ગુજરાત કે ભારતની અંદર આ જગ્યા નહીં આવતી હોય, આ જગ્યા કદાચ પાકિસ્તાનમાં આવતી હશે, એટલે ભાજપ શાસકો આ જગ્યા માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી. સાંસદશ્રીનો વિસ્તાર ગણાય છે, ભાજપના છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, ભાજપના છે, તેમ છતાં જે રેલવેની જગ્યા છે, રેલવેવાળા આખી લાઇનની કામગીરી કરી નાખી છે, પરંતુ અહીંયા કોઈ પણ અધિકારી આ જગ્યા માટે કામગીરી કરવા આવતા નથી. રોજના આ વિસ્તારમાં પચાસ હજાર કરતા પણ તમે જુઓ જે ગાડીઓની હાલત જુઓ, દરરોજ આમની પાછળ એમને કેટલા રૂપિયાનો ખર્ચો પછી આવશે કોઈને ખબર નથી. રોજ જ લોકોને આ જ રીતે હેરાન થવાનું, પણ એક પણ અધિકારી કે એક પણ ભાજપનો શાસક આ બાબતે બોલવા તૈયાર નથી. બતાવો તમે એને કે કેટલી ભયંકર હાલત છે. જો ગાડી હમણાં આવે, એટલે આની ઉપરથી તો એવું લાગે છે, આની ઉપરથી એવું લાગે છે કે આ જે સ્વામિનારાયણ મિશન રોડ જે કહેવાય છે, જે ગરનાળું છે, એટલો કદાચ ભાગ પાકિસ્તાન વાળાના ભાગમાં ગયો હશે અને તો જ અહીંની આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ કોઈ પણ પ્રકારની કામગીરી કરતી નહીં હોય. રોજની તકલીફ અને એક બે દિવસ કે પાંચ દિવસથી નહીં, આ તકલીફ અહીંયા છેલ્લા બે વર્ષ કરતા વધારે સમયથી છે.